સેલવાસ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનનું આયોજન, કલેક્ટર સહિતના પદાધિકારી જોડાયા. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં સત્તર સપ્ટેમ્બરથી ચાલી રહેલા સ્વચ્છતા પખવાડિયાના સમાપન નિમિત્તે સેલવાસ નગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધી જયંતિ બીજી ઓક્ટોબરના રોજ બૃહદ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવાની સાથે નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યે સક્રિય જાગૃતિ લાવવાનો રહ્યો હતો. સવારના સમયે નરોલી ચાર રસ્તાથી શરૂ થયેલા આ અભિયાનમાં શહેરના માર્ગો, ચોકો અને જાહેર સ્થળોની સફાઈ કરવામાં આવી હતી, જેમાં મહાનુભાવોએ જાતે શ્રમદાન કરી સંદેશ આપ્યો હતો. આ મહત્વપૂર્ણ પહેલમાં જિલ્લા વહીવટી તંત્રના વડા કલેક્ટર પ્રિયંક કિશોર પોતે સફાઈ કાર્યોમાં જોડાઈને અભિયાનનું નેતૃત્વ કર્યું હતું. તેમની સાથે મ્યુનિસિપલ ચીફ ઓફિસર સંગ્રામ શિંદે, નગરપાલિકા પ્રમુખ રજનીબેન અને પ્રાંત અધિકારી અમિતકુમાર સહિત નગરપાલિકાના અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સામૂહિક સફાઈ અભિયાન નરોલી ચાર રસ્તાથી શરૂ થઈ ટોકરખાડા, ક્લબ બિલ્ડિંગ થઈ કલેક્ટર કાર્યાલય ખાતે સંપન્ન થયું હતું. શાસન અને પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓની સીધી ભાગીદારીએ સ્વચ્છતા અભિયાનને એક વિશેષ મહત્વ આપ્યું હતું. આ ઝુંબેશ થકી પ્રજાજનોને પોતાનો આસપાસના વિસ્તારની સફાઈ પ્રત્યે જાગૃત રહેવા અને નગરપાલિકા પ્રયાસોમાં સહભાગી થવા માટે પ્રોત્સાહન મળ્યું છે. સ્વચ્છતાનું આ લોક આંદોલન શહેરના સૌંદર્ય અને આરોગ્યને જાળવી રાખવાની દિશામાં એક મજબૂત કદમ બની રહે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.